અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને રાજકોટ મહાનગરપાલિકા કમિશનરની ચેતવણી. રસ્તાના કામની ગુણવત્તામાં બાંધછોડ નહીં ચલાવી લેવાય. વોર્ડ અગિયારમાં ચાલતી રસ્તાની કામગીરીનું મહાનગરપાલિકા કમિશનરે નિરીક્ષણ કર્યું. ભીમનગર ચોકમાં રસ્તાની કામગીરીમાં બેદરકારી, બે અધિકારીને મહાનગરપાલિકા કમિશનરે શોકોઝ નોટિસ ફટકારી. મહાનગરપાલિકાના બંને અધિકારી કોન્ટ્રાક્ટરને છાવરી રહ્યા હતા. જવાબદાર ઇજનેરો સામે શિસ્તભંગના પગલાં લેવા સૂચના અપાઈ. કામની ગુણવત્તામાં કોઈ બાંધછોડ નહીં ચાલે, આ સ્પષ્ટ સૂચના મહાનગરપાલિકાના કમિશનરે આપી દીધી છે.
Commissioner being head of administration, અમારે નીકળવું જ પડે ટીમને થોડું થોડું, એટલે જ અમે નોટિસ આપી છે ને બીજામાં પણ આપને કહીએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ થશે નહીં, રેસ્ટ એશ્યોર્ડ. મારે નીકળવું પડે. દુઃખદ વાત છે કે કોઈ ડામર મારા દ્રષ્ટિએ આ એને દેખાડો, એને કરી જ નાખવું જોઈએ વ્યક્તિએ, પણ હવે નથી કર્યું તો એની અમે પેનલ્ટી પણ આપીએ છીએ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ફરીથી અમે તમને ગેરંટી આપીએ છીએ, કારણ કે અમારો ટાર્ગેટ છે કે ફાસ્ટ અને ક્વોલિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો જ છે ને. કોઈ આ બજેટ અમે કરીએ છીએ ને તો પ્રજાને અમે ત્યારે હેપી રાખી શકીએ જ્યારે એમને ટાઈમલી અમે કામ આપીએ અને ક્વોલિટી આપીએ.
તો જેમ તમે સાંભળ્યું, તેઓ સ્પષ્ટ કહી રહ્યા હતા કે કામ આપીએ અને ક્વોલિટી આપીએ એ અમારી જવાબદારી છે, અને સાથે તેમણે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને ચેતવણી પણ આપી દીધી કે રસ્તાના કામની ગુણવત્તામાં કોઈ પણ પ્રકારની બાંધછોડ નહીં ચાલે. આ તમે દ્રશ્યો પણ જોઈ શકો છો. અનેક જગ્યાએ આ સ્થિતિ જોવા મળી હતી ને એટલા માટે જ આ ચેતવણી આપવી આપવી પડી રહી છે. વોર્ડ નંબર અગિયારમાં ચાલતી રસ્તાની કામગીરીનું તેમણે કમિશનરે મહાનગરપાલિકા કમિશનરે નિરીક્ષણ કર્યું કર્યું અને તેમણે કહ્યું કે અમારે નિરીક્ષણ કરવા જવું પડે એવી સ્થિતિ છે. ભીમનગર ચોકમાં રસ્તાની કામગીરીમાં બેદરકારી થઈ હતી. આ તમે દ્રશ્યોમાં પણ જોઈ શકો છો. સંવાદદાતા પરાક્રમ ઉપસ્થિત છે અને રસ્તાની તમે હાલત જુઓ, હાથથી આખે આખો જે રસ્તો છે એ ઉખડી જાય. સ્થિતિ તો જુઓ કેવી છે. રસ્તાની જે ઉપર ડામરનું જે લેયર લગાવવામાં આવ્યું છે એ હાથથી ઉખડી જાય છે. હવે આવામાં વાહનો તો શું ચલાવવાના? જો વાહનો ચાલે તો રસ્તાની શું સ્થિતિ થાય? એટલે સ્પષ્ટ અહીંયા જોઈ શકાય છે કે ભ્રષ્ટાચારના બોલતા પુરાવા છે.
રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારની અંદર દર વર્ષે રોડ બનાવવામાં આવે કરોડો રૂપિયાના ખર્ચે અને દર વર્ષે રોડ તૂટી જાય. ગઈકાલે રાજકોટ મહાનગરપાલિકા કમિશનર તુષાર સુમેરા ખુદ ફિલ્ડમાં ઉતર્યા અને આ સ્થળ છે ત્યાં તેઓ ઉતર્યા હતા. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટના નાના મવા જે વિસ્તાર છે, વોર્ડ નંબર અગિયારનો આ વિસ્તાર છે, ત્યાં જોઈ શકાય છે કે લોટ પાણીને લાકડા, આ કહેવત છે તે યથાર્થ સાબિત થઈ છે. જોઈ શકાય છે, આ દ્રશ્યો બતાવશું, જે રીતે ડામર ઉખડી રહ્યો છે એ બતાવવાનો પ્રયાસ કરીશું, કઈ રીતે ધૂળ ઉપર ડામર પાથરી દીધો છે. જોઈ શકાય છે કે આ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. મહાનગરપાલિકા કમિશનર છે તેમના દ્વારા આ જે કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવા માટે પણ સૂચના આપવામાં આવી છે. આખે આખું પોપડું છે તે કઈ રીતે ઉખડી રહ્યું છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. ગઈકાલે જોઈ શકાય છે કે આ રીતના ડામરો રાજકોટની અંદર થાય છે. સીધા દ્રશ્યો બતાવશું. લોકોના પૈસા, લોકોના મહેનતના પૈસાનો ટેક્સ ઉઘરાવવામાં આવે છે, વેરા પણ લોકો પર ઝીકવામાં આવે છે, પરંતુ કોન્ટ્રાક્ટરને એન્જિનિયરો દ્વારા છાવરવામાં આવે છે. બે એન્જિનિયરોને શોકોઝ નોટિસ આપવામાં આવી. આ સીધા દ્રશ્યો ભ્રષ્ટાચારનું જીવતું જાગતું ઉદાહરણ છે. જેમ જેમ આગળ વધીએ એ રીતે આ જે ડામર છે તે ઉખડતો જાય છે. જોઈ શકાય છે કે આખે આખા પોપડા ઉખડી રહ્યા છે. ભ્રષ્ટાચારના પોપડા અત્યારે ઉખડી રહ્યા છે. જે મહાનગરપાલિકાના જે કમિશનર છે તેઓ ગઈકાલે ખુદ જે ફિલ્ડમાં ઉતર્યા અને જોઈ શકાય છે કે આખે આખું જે પોપડું છે તે ઉખડી રહ્યું છે. આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું અને સરકાર સુધી આ જે વાત છે તે પહોંચાડવાનો પ્રયાસ કરીશું. આવા જે પ્રદીપ કન્સ્ટ્રક્શન નામની જે કંપની છે, જોઈ શકાય છે કે આખે આખા પોપડા અહીંયા ઉખડી રહ્યા છે. મહાનગરપાલિકા કમિશનર સારું થયું ફિલ્ડ ઉપર ઉતર્યા અને તેમના દ્વારા આ જે ગુણવત્તાને લઈને સવાલો કરવામાં આવ્યા. બે એન્જિનિયરોને શોકોઝ નોટિસ પણ ફટકારવામાં આવી છે. આ ભ્રષ્ટાચાર છે રાજકોટ મહાનગરપાલિકાના જે કોન્ટ્રાક્ટરો છે, એન્જિનિયરોનો છે. આ ભ્રષ્ટાચાર જે કાળો ભ્રષ્ટાચાર છે, જીવતું જાગતું ઉદાહરણ છે. દ્રશ્યો બતાવશું. આખે આખો જે ડામર અત્યારે જે બનાવવામાં આવ્યો છે, જોઈ શકાય છે કે લોટ પાણીને નાકડા. સીધા દ્રશ્યો બતાવશું. લોકોના પૈસા અહીંયા જોઈ શકાય છે કે લોકો પણ અહીંયા ભેગા થયા છે. ભાઈ, તમે શું કહેવા માંગશો? તમે રસ્તા ઉપર આખો દિવસ નીકળતા હશો
આ મહિને મહિને તમારે આ એક મહિને ને મહિને રિપેરિંગ કરી જાય છે. આ કુંડી મહિનાની માલિકાર બેથી ત્રણ વાર રિપેરિંગ કરી જાય છે અને આઠથી દસ વાર વખતે એક કુંડી રિપેરિંગ કરી તો બી એની હાલમાં હાલે છે, હવાલમાં છે. તો પણ આ કોઈ પણ ધ્યાન દેતું નથી કે હર મહિને આ ધૂળમાંથી ડામર હજી કાલની તારીખમાં આ જ ટાઈમમાં તે સાડા અગિયાર વાગ્યાના ટાઈમમાં ડામર કર્યો છે, તો હજી આ ડામર અત્યારે એવો ને એવો ઉખડી જાય છે.
અને આ ધૂળ ધૂળમાં ડામર ફીટ કરી દીધો છે.
બધો ધૂળ ઉપર પાથરીને વયા ગયા છે તે લોકો બધાય.
જોઈ શકાય છે કે અત્યારે
જોઈ શકાય છે કે તે તમે તમારી સામે દેખી લ્યો કે આ રોડ કર્યો છે હજી કાલની તારીખમાં.
નહીં, દર વર્ષે વરસાદ આવે એટલે તૂટી જાય.
દર વર્ષે રોડ તૂટી જ જાય, આમાં રોડ રહેતો જ નથી અહીંયા. અને આવડા આવડા ખાડા પડી ગયા હોય તો ખાડા રે આવીને જેવા તેવા રિપેર કરી અને વ્યા જાય. તે પાછા વળી પાછા મહિનો બે મહિના થાય તો વળી પાછા આવે રિપેરિંગ કરવા. પછી એ પછી તો પાછા કોઈ ધ્યાન જ ન દે કે શું છે શું નહીં, કોઈ પણ આવતું જ નથી અહીંયા કાંઈ ધ્યાન દેવા જ માટે.
ચોક્કસ અહીંયા જે ડામર કર્યો છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે ડામર જે પાથરવામાં આવ્યો, મહાનગરપાલિકા કમિશનર તુષાર સુમેરા ફિલ્ડમાં પહોંચ્યા અને તેમના દ્વારા જે મુખ્ય ચોક આવેલો છે, નાના મવા જે વિસ્તાર આવેલો છે, વોર્ડ નંબર અગિયાર, ભ્રષ્ટાચાર.
ભ્રષ્ટાચારના જે પોપડા ઉખડ્યા છે અને મહાનગરપાલિકા કમિશનરે બે લોકોને નોટિસ ફટકારી છે. અહીંયા પણ જોઈ શકાય છે કે કઈ રીતે જે ડામર છે તે લગાવવામાં આવ્યો છે. આ પણ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. સેજ વધારે આપણે ઉખેડી એટલે આખે આખું પોપડું છે તે ઉખડી જાય છે. જોઈ શકાય છે કે માત્ર સાઈડમાં નહીં પરંતુ રસ્તા ઉપર પણ આ રીતે જબરજસ્ત ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. ગઈકાલે આ ડામર કરવામાં આવ્યો અને ડામરના જે પોપડા છે તે ઉખડતા જોવા મળી રહ્યા છે. કાળો ભ્રષ્ટાચાર રાજકોટની અંદર જોવા મળી રહ્યો છે. ગઈકાલે મહાનગરપાલિકા કમિશનર દ્વારા બે જે એન્જિનિયરો છે તેમને નોટિસ ફટકારવામાં આવી છે. એન્જિનિયરો સ્થળ ઉપર હાજર હતા. મહાનગરપાલિકા કમિશનરે શોકોઝ નોટિસ ફટકારી છે. પ્રદીપ કન્સ્ટ્રક્શન છે તેમને પણ નોટિસ ફટકારવામાં આવી છે. દંડ આગામી સમયમાં તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી, જે કોઈ મહાનગરપાલિકાના એક્ટમાં જે જોગવાઈ છે તે મુજબ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે રાજકોટની જનતા જે વેરો ભરે છે, પોતાના પરસેવાની કમાણીનો જે વેરો ભરે છે અને દર વર્ષે વેરામાં વધારો, આજે જ બજેટની અંદર વેરામાં વધારો કરવામાં આવ્યો, આ પૈસાનો મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતો હોય છે. આગામી સમયમાં અન્ય જે એજન્સીઓ છે તેમની સામે પણ તપાસ કરી અને જો આવો ભ્રષ્ટાચાર થતો હોય, નબળી ગુણવત્તાનું કામ થતું હોય તો આગામી સમયમાં મહાનગરપાલિકાના અધિકારીઓ અને જે પદાધિકારીઓ છે તેમને પણ એજન્સીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવી જોઈએ. આ વિસ્તારના કોર્પોરેટરોએ પણ જાગૃત થવાની જરૂર છે. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.